અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ કેસના ઓગણપચાસ આરોપીઓને કોર્ટે દોષી જાહેર કર્યા બાદ આજે ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો, જેમાં આડત્રીસ આરોપીઓને ફાંસીની સજા સાથે અગિયાર આરોપીઓને આજીવન કેદની સજા પણ આપી છે. તે સુરતના એસીપી આર આર સરવૈયાએ આ મામલે પ્રતિક્રિયા આપી હતી. અમદાવાદમાં તારીખ છવ્વીસમી જુલાઈ બે હજાર આઠના રોજ થયેલા સિરિયલ બ્લાસ્ટ કેસનો ચૌદ વર્ષે ચુકાદો જાહેર થઈ ગયો છે. આ કેસના ઓગણપચાસ દોષિતની સજાની ચૌદમી ફેબ્રુઆરીએ સિવિલ કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં સરકાર તરફથી વકીલોએ કોર્ટમાં દલીલો કરી હતી. અગિયાર અને ચૌદમી ફેબ્રુઆરીએ કોર્ટે બચાવ પક્ષ અને સરકાર પક્ષની દલીલો સાંભળી હતી. હવે આ કેસમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટે આડત્રીસ આરોપીઓને ફાંસી અને અગિયારને આજીવન કેદની સજા સંભળાવી છે. દેશના ઇતિહાસમાં કોર્ટે ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો છે. આ પહેલા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી હત્યા કેસમાં છવ્વીસને ફાંસીની સજા આપવામાં આવી હતી. હાલમાં આરોપીઓ અમદાવાદ, મધ્યપ્રદેશ, બિહાર અને મહારાષ્ટ્રની જેલમાં બંધ છે. કોર્ટે તમામ આરોપીઓને બે પોઈન્ટ પંચ્યાસી લાખનો દંડ પણ ફટકાર્યો હતો અને આરોપી નંબર સાત ને બે પોઈન્ટ અઠ્યાસી લાખનો દંડ ફટકાર્યો છે. આ દંડની રકમમાંથી મૃતકોને એક લાખ રૂપિયાનું વળતર, ઇજાગ્રસ્તને પચાસ હજારનું વળતર અને સામાન્ય ઇજાગ્રસ્તને પચીસ હજારનું વળતર ચૂકવવા આદેશ પણ કરાયો છે. તો આરોપીઓને અમદાવાદ સેશન્સ કોર્ટે સજા ફટકારતા સમગ્ર રાજ્યમાં ખુશી જોવા મળી રહી છે. તે સુરતના એસીપી આર આર સરવૈયાએ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ટુ થાઉઝન્ડ એટ સિરિયલ બ્લાસ્ટની અંદર કુલ આડત્રીસ આરોપીઓને ફાંસીની સજાની નામદાર સ્પેશિયલ જજ ડેઝિગ્નેટેડ કોર્ટ અમદાવાદ દ્વારા સજા કરવામાં આવી છે અને અગિયાર વ્યક્તિઓને જીવે ત્યાં સુધી આજીવન કેદની સજા કરી છે. આ એક ઐતિહાસિક ચુકાદો છે. ભારત દેશની અંદર કદાચ આવો ચુકાદો કોઈ પણ કેસમાં ભૂતકાળમાં પણ નથી આવ્યો, જેમાં એક સાથે આડત્રીસ લોકોને ફાંસીની સજા કરવામાં આવી હોય. આ જે ઐતિહાસિક ચુકાદો છે એ ખૂબ લોકોની જે મહેનત હતી, સાક્ષીઓ દ્વારા જે પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, પોલીસ ટીમ દ્વારા જે આખી તપાસ કરવામાં આવી, ગુજરાત સરકારે આખો જે કેસ છે એ કેસને ઉકેલવાથી લઈ અને જે કોર્ટની અંદર ચલાવવા માટેથી જે પૂરેપૂરા જે સમર્થન આપવામાં આવ્યું, કોર્ટની અંદર જે સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવ્યા હતા એ આખી ટીમ જે સરકારી વકીલોની ટીમ હતી એમના દ્વારા નામદાર કોર્ટમાં એ પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા અને આ આખા બધા જ વસ્તુઓની ફળશ્રુતિ છે કે બધું મનોમંથન, આટલો બધો તપાસ, એની દળદાર ચાર્જશીટ, એમાં જે સાક્ષીઓ છે એ સાક્ષીઓને જુબાનીઓ, આ બધું જ અવલોકનને લઈને બધું જ મળી અને આજે નામદાર કોર્ટ તરફથી આડત્રીસ લોકોને ફાંસીની સજા કરવામાં આવી છે. આ એક ઐતિહાસિક ચુકાદો છે. આ ચુકાદાના કારણે સુરત શહેરની પ્રજા, અમદાવાદની પ્રજા, ગુજરાત રાજ્ય અને આખા દેશના નાગરિકોની અંદર એક આનંદની લાગણી મને લાગે છે કે વ્યાપી છે. અમે પણ બધા પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ખૂબ ખુશ છે.
કારણ કે એક આતંકવાદી સંગઠન ઇન્ડિયન મુજાહિદ્દીન, જે સિમી જે બેન કરવામાં આવ્યું હતું, ત્યાર પછી એમાંથી જ છૂટા પડેલા લોકોએ એક આખું એક સંગઠન બનાવ્યું, ભારત દેશની સામે આતંકવાદી આખો એક યુદ્ધ કર્યું અને આ યુદ્ધમાં જે દેશને આખો ખતમ કરવા માટેના પ્રયત્નો હતા એમની ઉપર રોક લાગી. બે હજાર આઠના જે બ્લાસ્ટ થયા અને એમાં જે આરોપીઓ પકડાયા ત્યાર પછી ભારત દેશની અંદર મને લાગે છે કોઈ મોટા બોમ્બ વિસ્ફોટકો વિસ્ફોટ થયા નથી, કોઈ આતંકવાદી કૃત્યો થયા નથી. એટલે આ જે આખું આતંકવાદી ષડયંત્ર હતું એને એ જ વખતે ડામી દેવામાં આવ્યું છે અને આજનો જે ઐતિહાસિક ચુકાદો છે એ ચુકાદો ખૂબ આવકારદાયક છે અને ખૂબ આનંદની લાગણી છે.
અમદાવાદમાં એક પછી એક ત્રેવીસ જેટલા બ્લાસ્ટ થયા હતા, જે ગુનામાં આરોપીઓને ચૌદ વર્ષે સજા સંભળાવી છે, જેને લઈને રાજ્યભરના લોકોએ આ ચુકાદાને પણ આવકાર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.